ચાલો આજે આપણે પાણીના ઉપયોગ વગર કે લોટને બાફ્યા વગર જ એકદમ નવી જ રીતે chakri બનાવીએ. તો એના માટે પરફેક્ટ મેજરમેન્ટ રાખવું ખૂબ જ જરૂરી છે. તો એક વાટકી મેં ઘઉંનો લોટ લીધો છે, એક વાટકી ચોખાનો લોટ અને એક વાટકી ચણાનો લોટ. હવે એની અંદર લાલ મરચું પાવડર, હળદર, જીરું પાવડર, હિંગ, મીઠું, વ્હાઈટ તલ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. અને મોણ માટે હું તેલનો ઉપયોગ કરું છું. મુઠ્ઠી આવે એટલું આપણે આની અંદર તેલનો ઉપયોગ કરવાનો છે. હવે છાશથી આપણે લોટ બાંધી લઈશું. એકદમ સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો છે, બિલકુલ આ જ રીતે. અને એને આપણે ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ પર છોડી દઈશું. દસ મિનિટ પછી એક મિનિટ માટે મસળી લઈશું અને મશીનમાં ભરી આ રીતની પ્લેટમાં chakri બનાવી લઈશું. હવે એને ફ્રાય કરી અને જો તમારે આ રીતે ફ્રાય ન કરવી હોય તો ડાયરેક્ટ તમારે તેલમાં આ રીતે chakri બનાવીને પણ ફ્રાય કરી શકો છો. બનીને તૈયાર છે આપણી chakri. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.